આજે આખા ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ નોંધાવાનો છે ને તેમાં તો ઉત્તર ગુજરાત અને કચ્છ કે જ્યાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. ફરી એકવાર ગુજરાત ફર્સ્ટનું બઝર વાગી ચૂક્યું છે. વરસાદને લઈ વધુ એક સમાચાર, બે દિવસના વિરામ બાદ મેઘરાજા ફરીથી પૂર જોશમાં વરસી રહ્યા છે અને આ વખતે તો ઉત્તર અને મધ્ય ગુજરાત આ બંને જગ્યાએ મેઘરાજા બરાબરના વરસી રહ્યા છે. સાબરકાંઠાના પ્રાંતિજની વાત કરીએ તો સર્વાધિક સાત ઇંચ વરસાદ અહીંયા વરસી ગયો છે. મહેસાણાના વિસનગરમાં સવારથી અત્યાર સુધીમાં છ ઇંચ વરસાદ વરસ્યો છે, એટલે કે સાંજ સુધીમાં આ આંકડો વધી જવાનો છે. મહેસાણા શહેર વિસ્તારમાં પણ સાડા પાંચ ઇંચ વરસાદ ખાબક્યો, જેના કારણે આખું મહેસાણા જાણે કે પાણી પાણી થઈ ગયું. આ તરફ મહીસાગરના લુણાવાડામાં સવારથી પાંચ ઇંચ વરસાદ, મહેસાણાના વિજાપુરમાં પાંચ ઇંચ વરસાદ, અરવલ્લીના મોડાસામાં સાડા ચાર ઇંચ વરસાદ, બનાસકાંઠામાં વડગામમાં બે કલાકમાં પાંચ ઇંચ વરસાદ, હિંમતનગરમાં પણ સાડા ચાર ઇંચ વરસાદ વરસ્યો છે. વલસાડના કપરાડામાં છ કલાકમાં ચાર ઇંચ વરસાદ વરસ્યો. અરવલ્લીમાં મેઘરજમાં ચાર ઇંચ વરસાદ આવ્યો, જ્યારે કે મહેસાણાના જોટાણામાં ચાર ઇંચ વરસાદ, તલોદ અને માણસામાં સાડા ત્રણ ઇંચ વરસાદ, વડનગર, ઊંઝા, સાંતલપુરમાં ત્રણ ઇંચ વરસાદ, પાલનપુર, બાયડ, બેચરાજીમાં અઢી અઢી ઇંચ વરસાદ વરસી ચૂક્યો છે અને હજુ પણ વધારે વરસાદ વરસશે. રાજ્યના કુલ ચાલીસ એવા તાલુકા છે જ્યાં બે ઇંચ કરતા પણ વધારે વરસાદ વરસ્યો છે. સવારથી જ રાજ્યમાં બસો એક એવા તાલુકા છે જ્યાં મેઘરાજાની સવારી પહોંચી હતી. ફરી એકવાર ગુજરાત ફર્સ્ટનું બઝર વાગ્યું છે. વધુ એક જિલ્લા વિશે વાત કરી છે. બનાસકાંઠામાં ધાનેરામાં બે કલાકમાં બે ઇંચ વરસાદ ખાબક્યો છે. બે ઇંચ વરસાદ પડતા મુખ્ય બજારો જાણે કે પાણીમાં ગરકાવ થઈ ગઈ છે. રસ્તાઓ ત્યારે અદ્રશ્ય થઈ ગયા છે અને વાહન વ્યવહારને ખૂબ જ અસર પહોંચી છે, કારણ કે ઘણા બધા લોકોના વાહનો બંધ પડી ગયા છે. બે ઇંચ વરસાદના કારણે બનાસકાંઠામાં ધાનેરામાં આ સ્થિતિ સર્જાઈ છે કે જ્યાં મુખ્ય બજારોમાં પણ પાણી ભરાઈ ગયા. ડીસા ધાનેરા રોડ પર પાણી ભરાતા અનેક વાહનો પણ ફસાયા હતા. નેશનલ હાઈવે એકસો અડસઠ પર પાણી ભરાતા વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા. મેઘરાજાને વધુ એક ઇનિંગ આવતા અહીંયા પરિસ્થિતિ આ થઈ છે. હવે વાત કરીશું પાલનપુર અમદાવાદ હાઈવે કે જ્યાં ઓવરબ્રિજ નીચે એક કાર નાળામાં ખાબકી. ભારે પાણીના પ્રવાહમાં ધકેલાયેલી કાર નાળામાં ખાબકી હતી. ચાલુ વરસાદી ક્રેન દ્વારા કારને બહાર કાઢવાનો પ્રયત્ન કરવામાં આવ્યો. તો પાલનપુર અમદાવાદ હાઈવેના દ્રશ્યો છે કે જ્યાં એક કાર ઓવરબ્રિજ નીચે નાળામાં ખાબકી હતી. ભારે પાણીના પ્રવાહમાં આ કાર નીચે ધકેલાઈ ગઈ. જોકે આમાં જે વ્યક્તિ સવાર હતા તેમનો બચાવ થયો છે અને ક્રેનની મદદથી આ કાર બહાર કાઢવામાં આવી છે. આ દ્રશ્યો એ સાબિતી આવે છે કે ચોમાસાની સિઝનમાં સૌ કોઈએ તકેદારી રાખવી જરૂરિયાત છે, કારણ કે આવી સિઝનમાં કોઈ પણ જગ્યાએ વાહન ચલાવતી વખતે તકેદારી રાખવી જરૂરી છે. બનાસકાંઠાના વડગામ તાલુકામાં ચાર ઇંચ વરસાદ ખાબકી ચૂક્યો છે. વડગામ તાલુકામાં ભરકાવાડા પ્રાથમિક શાળાની દિવાલ ધરાશાયી થઈ ગઈ. વરસાદી પાણીના પ્રવાહને કારણે દિવાલ ધરાશાયી થઈ ગઈ. બાળકો સ્કૂલના ઓરડામાં હોવાથી સદનસીબે જાનહાનિ ટળી છે. તો આજે આ બીજી આવી ઘટના છે. મહીસાગરમાં પણ આવી ઘટના બની હતી અને હવે વડગામમાં ઘટના બની કે જ્યાં પ્રાથમિક શાળાની દિવાલ ધરાશાયી થઈ ગઈ હતી. જોકે સદનસીબે બાળકો અન્ય ઓરડામાં હતા, જેના કારણે જાનહાનિ ટળી છે. જેટલી પણ આવી જર્જરિત ઇમારતો છે તેને હટાવી અથવા તો તેની મરમ્મત કરવી ખૂબ જ જરૂરી છે આ સિઝનમાં. બીજી બાજુ વડગામ તાલુકા પંચાયત કચેરીમાં વરસાદી પાણી ફરી વળ્યા હતા. સવારથી જે વરસાદી માહોલ જોવા મળ્યો તેના કારણે તાલુકા પંચાયત કચેરી આખી પાણીમાં ભરાઈ ગઈ. કર્મચારીઓ પાણી ભરાતા ઓફિસમાં જ બેસવા મજબૂર થયા હતા. તાલુકા પંચાયતમાં આવતા અરજદારોને આજે ભારે હાલાકી પણ થઈ હતી. વર્ષોની સમસ્યા છે છતાં તાલુકા પંચાયત તંત્ર આજે પણ નિંદ્રાધીન છે. કર્મચારીઓના વાહન પાર્કિંગમાં પણ પાણી ભરાયાના દ્રશ્યો સામે આવ્યા હતા. અહીંયા આવનાર જે અરજદારો છે તેમણે પણ હાલાકી ભોગવી હતી. જો કે સવાલ એ છે કે અહીંયા જે લોકોની સુવિધા માટે કામ કરનાર જે કચેરી છે તે કચેરી જ પાણીમાં ગરકાવ થતી હોય તો પછી જે રહીશોની જે વિસ્તાર છે, જે શહેરી વિસ્તાર છે, ત્યાં પરિસ્થિતિ શું થતી હશે તે સમજી શકાય છે. બનાસકાંઠામાં સવારથી જ મેઘાવી માહોલ છે, તેવામાં પાલનપુરમાં વરસાદના કારણે એક દુકાન ધરાશાયી થઈ છે. મોટી બજારમાં આવેલી દુકાન વરસાદના કારણે ધરાશાયી થઈ છે. જો કે દુકાનમાં કોઈ ન હોવાથી મોટી જાનહાનિ ટળી છે. ઘટના બાદ જેઈબી વિભાગના કર્મચારીઓ ઘટના સ્થળે પહોંચ્યા હતા. તાત્કાલિક વીજ લાઇન પણ બંધ કરવામાં આવી હતી. સંવાદદાતા સચિન શેખલિયા ફોનલાઈન પર જોડાઈ ગયા છે. સચિન, આ દુર્ઘટના કઈ રીતે સર્જાઈ હતી અને પાલનપુરમાં સવારથી લઈ અત્યાર સુધીમાં વરસાદને લઈ શું સ્થિતિ?
વિકાસ, ચોક્કસ વાત કરવામાં આવે તો બનાસકાંઠામાં વહેલી સવારથી જ વાતાવરણ પલટો આવ્યો હતો. અનેક વિસ્તારમાં સાર્વત્રિક વરસાદ થયો હતો. પાલનપુરમાં બે ઇંચ જેટલો વરસાદ હતો, ધાનેરામાં બે ઇંચ જેટલો વરસાદ હતો, તો વડગામમાં સાડા ચાર ઇંચ જેટલો વરસાદ હતો તે ખાબક્યો હતો. મહત્વની વાત એ કે ધાનેરામાં બે ઇંચ વરસાદ પડતા જે મુખ્ય બજારો હતા તેમાં ઘૂંટણસમા પાણી ભરાયા હતા. જોકે નેશનલ હાઈવે એકસો અડસઠ તે પણ વાહન ચાલકો હતા તે ભારે મુશ્કેલીઓનો સામનો કર્યો હતો. તો બીજી તરફ વડગામમાં ભારે વરસાદને લઈ પવન અને પવન હતો તેને લઈ વૃક્ષ હતું તે ધરાશાયી થયું હતું. મહત્વની વાત કે મગડવામાં વૃક્ષ ધરાશાયી થતા જે વિસ્તારમાં જવાનો માર્ગ હતો તે બંધ થયો હતો, જેને લઈ આ ચાર ઇંચથી વધુ વરસાદ થયો હતો, જેને લઈ જનજીવન પર મોટી અસર પડી હતી. તો બીજી તરફ પાલનપુરની વાત કરવામાં આવે તો પાલનપુર અમદાવાદ હાઈવે પર ઓવરબ્રિજની જે કાર હતી તે નાળામાં ખાબકી હતી. જો કે ભારે આ પાણીનો પ્રવાહ હતો, જે બેચરપુરા વિસ્તાર હતો તે કાર ઊભી હતી અને ધકેલાઈને નાળામાં ફસકાઈ ગઈ હતી. જોકે ચાલુ વરસાદે જ ક્રેન દ્વારા આ કારને બહાર કાઢવામાં આવી હતી. તેમજ તેની સાથે વાત કરું તો વડગામ તાલુકાના ભરકાવાડા જે ગામ છે તે પ્રાથમિક શાળાની દિવાલ હતી તે પણ ધરાશાયી થઈ હતી. પાણીના પ્રવાહને લઈ જે દિવાલ હતી ધરાશાયી થઈ હતી. સૌથી મહત્વની વાત એ છે કે બાળકો સ્કૂલની બીજા ઓરડામાં હોવાથી સદનસીબે મોટી જાનહાનિ ટળી હતી. તેની સાથે સાથે જો જિલ્લાની વાત કરવામાં આવે તો વડગામના તાલુકા પંચાયત કચેરીમાં જ આ વરસાદી પાણી હતા તે ભરાયા હતા. જોકે કર્મચારીઓ પાણી ભરવાના કારણે ઓફિસોમાં બેસવા મજબૂર બન્યા હતો. તો બીજી તરફ વર્ષોથી સમસ્યા આ તે સર્જાતી હોય છે. તાલુકા પંચાયત તંત્ર છે તે આજે પણ આ સમસ્યાનો સામનો કરી રહ્યો છે. મહત્વની વાત એ કે તાલુકા પંચાયત કચેરીને આખા પાણીની પરિસ્થિતિ સહિતની સમસ્યા દૂર કરવાનું કામ કરતી હોય છે, પરંતુ તે કચેરીમાં જ આ વરસાદી પાણી ભરાતા હતા, જેને લઈ ક્યાંક ને ક્યાંક અરજદારો હતા તે અટવાયા હતા.
તો બીજી તરફ પાલનપુરના વરસાદના કારણે એક દુકાન હતી તે પણ ધરાશાયી થઈ હતી. આ પાલનપુરના મોટી બજાર વિસ્તાર આવેલો છે, તે એક દુકાન હતી, ત્યાં દુકાન અંદર કોઈ ન હોવાના કારણે મોટી જાનહાનિ થઈ હતી. જોકે તાત્કાલિક જીઈબીના કર્મચારી તો દોડી આવ્યા હતા અને વીજ કરંટ બંધ કરી મીટર લગાવવાનું કામ કર્યું હતું.
જી
વિકાસ.
બિલકુલ, આભાર સચિન, તમામ જાણકારી આપવા બદલ, અમારી સાથે જોડાવા બદલ.